નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર સુરતમાં સુવાલી બીચના ના ડેવલપમેન્ટ ભૂત ફરી ધૂણ્યું તારીખ ચોવીસ થી પચીસ ફેબ્રુઆરી એ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે સુરતના વિશાળ દરિયા કિનારા પર પ્રવાસીઓને આકર્ષવા માટેની અદ્ભુત તાકાત હોવા છતાં રાજકીય ઈચ્છાશક્તિના અભાવે યોગ્ય કાર્યો થઈ રહ્યા નથી ત્યારે સુવાલી બીચના ડેવલપમેન્ટનો બોત ફરી ધૂણ્યો છે બે હજાર આઠથી બે હજાર નવમાં જોરશોરથી જાહેરાતો કરી ફિડલું વાળી દેવાયા બાદ હવે ફરી સુવાલી બીચ ડેવલપમેન્ટનો બોધ ફરી ગુણ્યો છે જે તે બીચને 48 કરોડના ખર્ચે વિકસાવાશે જે અંતર્ગત તારીખ 24 થી 25 ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે બે દિવસે બીચ ફેસ્ટિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે 24મીએ સાંજે કીર્તિદાન ગડવેનો ડાયરો યોજાશે સુડાએ 10 કરોડ મંજૂર કર્યા છે જ્યારે તબક્કાવાર 3 વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરાશે 7 વર્ષ પહેલા દિવાળીમાં ફેસ્ટિવલ યોજાયો હતો ત્યારે પૂરતી સુવિધા ન હતી હવે સુવાલી સુધી સાત કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધા બનાવાઈ છે મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબ્સ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે